જય માતાજી. બીજેપીના નેતા દુઃખની ઘડીમાં ક્યાંય ન ડોકાયા. ચૂંટણી સમયે મત માગવા માટે હાથ જોડ્યા, પણ રાજકોટની અંદર સ્વાતંત્રતા પાઠવવાનું ચૂક્યા. સિવિલમાં ચાર ચાર દિવસ મૃતકોના લાચાર સંબંધી રજડ્યા, પણ બીજેપીના નેતા ક્યાંય ન ડોકાયા. આ શબ્દ છે દિવ્ય ભાસ્કરના. સાહેબ, બીજેપીના અમુક નેતા માનવતા સાવ ભૂલી ગયા. સાહેબ, પથ્થરને પણ પીગળાવી દે એવી ઘટના જ્યારે રાજકોટની અંદર ચાલુ હતી, આ અગ્નિકાંડની અંદર આટલા સ્વજનો જ્યારે હોમાતા હતા, ત્યારે સાહેબ ભાજપનો એક ધારાસભ્ય ત્યાં ઊભો ઊભો દાંત કાઢતો. આ દુઃખદ દુર્ઘટનાની અંદર જવાબદાર વ્યક્તિ માટેના કાંઈ પ્રશ્ન પૂછો તો રામભાઈ મોકરિયા બીજેપીના નેતાને અપશબ્દો યાદ આવે. સાહેબ પાસે ધ્યાનમાં બેસવાનો ટાઈમ છે, પણ રાજકોટની જનતા અને આ દુઃખમાં સહભાગી થવાનો ટાઈમ નથી. તમારામાં જો થોડીક પણ માનવતા જીવતી હોય ને બીજેપીના નેતાઓમાં, તો જે રીતના ચૂંટણી ટાઈમે તમે રાત દિવસ રાજકોટમાં પડ્યા રહ્યા ને, એમ અત્યારે પણ તમારે ત્યાં હાજર રહેવું જોઈએ. માતાજી તમને સદબુદ્ધિ આપે.